તો મહુધાના નાયબ mamlatdar કે.પી રાવલ સામે પગલાં લેવામાં આવશે. કે.પી રાવલની સતત ગેરહાજરી સામે કાર્યવાહી કરવા collector એ આદેશ આપ્યા છે. અધિકારીની અનિયમિતતાથી નાગરિકો પરેશાન થાય છે. એમડીએમ અને જમીન શાખાની collector એ વિગતો મેળવી કામમાં ક્ષતિ જણાશે તો આકરા પગલાં લેવામાં આવશે. કોઈપણ અધિકારી દલાલ મારફતે કામનો આગ્રહ રાખે તો ફરિયાદ કરો. જો mamlatdar પગલાં ન લે તો collector ઓફિસે કાર્યવાહી કરશે. જિલ્લા collector ની સરપ્રાઇઝ વિઝિટમાં કેટલીક બાબતો ધ્યાને આવી.
આજરોજ મહુધા mamlatdarના જે એટીવીટીના પ્રશ્નો છે અને આધાર કાર્ડ અને જે દાખલા કાઢવામાં કોઈ અરજદારને તકલીફ પડે છે એના જાત ઇન્સ્પેક્શન માટે હું મારી ટીમ સાથે અહીં આવ્યા હતા અને અમુક વસ્તુઓ ધ્યાને આવી છે અને જે અધિકારીઓ, એક અધિકારીનું આમાં ધ્યાને આવ્યું છે કે સતત ગેરહાજરીથી પબ્લિક સર્વિસ ડિલિવરીમાં ખૂબ મોટો ફેર પડે છે અને લોકોને તકલીફ પડે છે, તો એના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. અને આ સિવાય એમડીએમ અને જે જમીન શાખાની છે એનું પણ ડિટેલ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે. આમાં જો ક્ષતિ જણાવશે તો એના ઉપર પણ પગલાં લેવામાં આવશે. ટૂંકમાં કહેવાનું આશય છે કે ગુજરાત સરકારનો જે અભિગમ છે કે વહીવટી અગવડ પ્રજાને નહીં પડવી જોઈએ અને નાના નાના અરજદારોને કોઈ પણ પ્રકારે દલાલ અથવા બીજી કોઈ રીતે તકલીફ પડતી હોય તો એને અટકાવવા માટે ગુજરાત સરકારના પ્રયાસ હંમેશા રહેશે.
સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાયા છે. સંદીપ, મહુધાના નાયબ mamlatdar કે.પી રાવલ સામે હવે પગલાં લેવામાં આવશે, શું વિગત?
ચોક્કસ નેહા, વાત કરવામાં આવે તો નાયબ mamlatdar જે કે.પી રાવલ છે તેમની સામે હવે collector જ ખુદ નોટિસ ઇસ્યુ કરી અને તેની સામે પગલાં લેવા અંગેની કાર્યવાહી હાથ ધરશે. સમગ્ર મામલાની જો વાત કરવામાં આવે તો Kheda જિલ્લામાં ચોક્કસથી જે અધિકારીઓ છે તેમનું રાજ ચાલતું હોય કચેરીમાં તે રીતના જે છે તે દ્રશ્યો દેખવા મળી રહ્યા છે, જેને લઈને કહી શકાય કે સરકાર દ્વારા નિર્દેશો કરવામાં આવે તો કે સામાન્ય જે અરજદારો છે તેને કોઈ પણ પ્રકારની રીતના મુશ્કેલી ન પડે તેને લઈને અધિકારીઓની જે હાજરી છે અને તેમની કામગીરીને લઈને જે છે તે અચૂક વિઝિટ કરવી તે અંગેના નિર્દેશો જાહેર કરવામાં આવ્યા, જેને લઈ કહી શકાય કે જે Kheda જિલ્લાના ગળતેશ્વર અને જે મહુધા તાલુકાના જે mamlatdar કચેરી છે તેમાં વ્યાપક ગેરરીતિ અને મુશ્કેલીઓ અરજદારોને પડતી હોવાને લઈને વારંવાર જે છે તે રજૂઆતો ઉઠી હતી. પરંતુ આજની ગઈકાલની જો વાત કરવામાં આવે તો જિલ્લા collector અમિત પ્રકાશ યાદવ દ્વારા મહુધા mamlatdar કચેરીની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં જે કે.પી રાવલ છે તે સતત ગેરહાજર રહેતા હોવાને લઈને સ્થાનિક જે અરજદારો હતા તેમના દ્વારા collector સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. તે બાદ collector દ્વારા mamlatdar ઓફિસની અંદર બેસીને તમામ જે એમડીએમ શાખા છે, જમીન શાખા છે, મહેસૂલ વિભાગ છે, તે તમામની ફાઇલોની ચકાસણી કરવામાં આવી હતી અને જો ક્ષતિ જણાય તો આ અંગે તેમના દ્વારા ખુલાસો કરવાની પણ વાત કરવામાં આવી હતી. મહત્વની બાબત છે કે મહુધા mamlatdar કચેરીની અંદર જે મુખ્ય mamlatdar છે તેના જગ્યાએ જે મહેસૂલ mamlatdar છે તેમના દ્વારા જ જે આ કચેરીનો છે તે વહીવટ કરવામાં આવતો હોવાની બૂમો ઉઠી હતી. ત્યારે k p raval પર સતત ગેરહાજર હોવાના સમાચારો મળ્યા હતા અને અરજદાર દ્વારા તત્કાલીન સમયે રજૂઆત કરવાને લઈને collector દ્વારા નોટિસ આપી તેની સામે પગલાં ભરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે હવે Kheda જિલ્લાના અન્ય અને ખાસ કરીને કહી શકાય કે ગળતેશ્વર તાલુકા mamlatdar કચેરીમાં છેલ્લા કેટલાય સમયથી ફરજ બજાવતા જે મહેસૂલ mamlatdar છે જેમની નો હુકમીના કારણે કેટલાય અરજદારો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, જેને લઈ હવે આગામી દિવસોમાં ગળતેશ્વરની પણ આ જ રીતના મુલાકાત લઈ મહેસૂલી જે કાગળિયા છે તેની તપાસ કરી જે કસૂરવારો છે તેમની સામે પગલાં લેવામાં આવે તેવી માંગ ચોક્કસથી ઉઠી રહી છે.
બિલકુલ સંદીપ, જાણકારી બદલ આપનો આભાર.